માંડવી તાલુકાના અરેઠ ગામે રવિવારે સવારે 10 વાગ્યેથી સાંજે 5 વાગ્યા સુધી આદિવાસી સમાજ દ્વારા સંમેલન રાખવામાં આવ્યું હતું. માંડવીના અરેઠ ગામે સંમેલન રાખવામાં આવ્યું હતું, જેમાં સમાજના આગેવાનો તથા વડીલો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમ ખુલ્લો મૂક્યો હતો અને ત્યારબાદ મુખ્ય મહેમાનનું ફૂલહાર પહેરાવીને સ્વાગત કરાયું હતું અને આદિવાસી સમાજના ધોરણ 10 અને 12માં ગ્રેજ્યુએટ થયેલા વિદ્યાર્થીઓને સન્માનપત્ર તથા ઇનામ વિતરણ આપી પ્રોત્સાહિત અને અભિનંદન પાઠવ્યા હતા. ભીલ વસાવા સમાજ દ્વારા પર્યાવરણ બચાવો સાથે સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન રાખવામાં આવ્યું હતું અને તમામને સંવિધાન માટેની સમજણથી માહિતગાર કર્યા હતા. આ કાર્યક્રમમાં મુખ્ય ભીલ વસાવા સમાજના મુખ્ય આયોજક મહેશભાઈ વસાવા, ટીડીઓ સાબરકાંઠા રતિલાલભાઈ એમ વસાવા, સમાજના પ્રમુખ કાંતિભાઈ સી વસાવા, ઉપપ્રમુખ ઉદયસિંહ બી વસાવા, સમાજના મંત્રી અનિલ બી વસાવા, સમાજના સહમંત્રી બળવંતભાઈ જી વસાવા, સમાજના ખજાનચી હિતેશભાઈ વસાવા એડવોકેટ, હિનાબેન ચંદુભાઈ વસાવા, તાલુકા પંચાયત સભ્ય હિનાબેન સતીશભાઈ વસાવા, તાલુકા પંચાયત માજી પ્રમુખ કુંદનભાઈ વસાવા, પ્રોફેસર કાંતિભાઈ લાલજીભાઈ વસાવા, તાલુકા પંચાયત સભ્ય રાજુભાઈ વસાવા, વરેલી સરપંચ દલપતભાઈ વસાવા, સરપંચ જયાબેન વસાવા, સુરેશ કાળીદાસ વસાવા, પોલીસ હેડ કોન્સ્ટેબલ જયશ્રીબેન શિવજીભાઈ વસાવા, શિક્ષક કલ્પનાબેન સી વસાવા, શિક્ષક ટીનાબેન બળવંતભાઈ વસાવા, સરપંચ સોમાભાઈ વસાવા, રોસવાડ કિરણભાઈ વસાવા વેગી, બળવંતભાઈ વસાવા ઉશ્કેર, ધીરુભાઈ વસાવા વીરપુર, નિલેશભાઈ વસાવા જામ તથા મોટી સંખ્યામાં આદિવાસી ભાઈ બહેનો હાજર રહ્યા હતા.